ગુંજ ચેરીટેબલ ટ્રસ્ટના સંચાલક પૂજાબેન મહાડીક દ્વારા સુરતમાં અનેકો સેવાના કાર્યક્રમ કરતા હોય છે. તે જ્યાં મગદલ્લાના તટ ઉપર નદીમાંથી રેતી કાઢતા ગરીબ કામદારોના નાના નાના ભૂલકાઓની વચ્ચે આજે પારસભાઈ પટેલના જન્મદિવસની ભવ્ય ઉજવણી તેમના પરિવાર સાથે તેમજ પારસભાઈના મિત્ર દીપકભાઈ પવાર સાથે મળીને કરવામાં આવી હતી. તેમનો સમગ્ર પરિવાર અને મિત્રોની સાથે જન્મદિવસની ઉજવણી નાના નાના ભૂલકાઓની વચ્ચે કરવામાં આવી હતી. Paras D Patel, T V eighteen news. T V eighteen media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
કિશોરભાઈ પટેલ, હું મગદલ્લાથી છું અને નાના વ્યવસાય માટે જોડાયેલો છું. આ મજૂર લોકોના છોકરાઓને પ્રોત્સાહિત કરીએ છીએ અમે અને ઘણી સંસ્થાઓ આવે છે, એ લોકો એ લોકોને ભણાવે છે, કપડાઓ આપે છે, બધું જ આપે છે, ચોપડાઓ. એ બહુ સારું છે. એવી રીતે એ કામ કરવું જોઈએ આગળ પડતું.
મારું નામ પારસ પટેલ છે. આજે મારો જન્મદિવસ છે, તેથી ગુંજ ચેરીટેબલ ટ્રસ્ટના સંસ્થા ચાલે છે, તેના અમુક ગરીબ બાળકો છે, એ લોકો સાથે મળીને મારા જન્મદિવસની ઉજવણી કરીએ છીએ. એ લોકોને, છોકરાઓને નાસ્તો અને કોલ્ડ ડ્રિંક નાસ્તા સાથે મળીને અમે એ લોકોને મારા જન્મદિવસની ઉજવણી કરીએ છીએ.
મારું નામ ઈશ્વરભાઈ પાંચાભાઈ પટેલ. હું મગદલ્લા ગામના રહેવાસી અને અમારા મજૂર વર્ગનો બધો કારોબાર અમારા હાથમાં છે.